ભરૂચ એલસીબીએ વાલિયાની સિલુડી ચોકડીથી ડુંગરી ગામ જવાના માર્ગ ઉપર નલધરી ગામની સીમમાં શેરડીના ખેતરની બાજુમાંથી તેર પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો દારૂ અને વાહનો મળી કુલ અઢાર પોઈન્ટ ચોવીસ લાખના મુદ્દામાલ સાથે પાંચ બુટલેગરોને ઝડપી પાડ્યા. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ વાલિયા તાલુકામાં નાઇટ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે માંડવી તાલુકા તુકેત કદવાલી ગામનો બુટલેગર સુનિલ બાબુ ગામિત વાલિયાની સિલુડી ચોકડીથી ડુંગરી ગામના જવાના માર્ગ ઉપર નલધરી ગામની સીમમાં શેરડીના ખેતરની બાજુમાં વિદેશી દારૂનો મોટો જથ્થો કટિંગ કરનાર છે. બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસને સ્થળ પરથી વિદેશી દારૂની નવ હજાર પાંચસો ને ઓગણીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે તેર પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો દારૂ, ઇકો કાર, અન્ય કાર તેમજ બાઇક મળી કુલ અઢાર પોઈન્ટ ચોવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો અને માંડવી તાલુકાના તુકેત કતવાલી ગામનો બુટલેગર સુનિલ બાબુ ગામિત, સુનિલ વિનોદ વસાવા, અલ્પેશ વિનોદ વસાવા અને ચંદ્રકાંત લક્ષ્મણ વસાવા તેમજ શશિકાંત મહેશ વસાવાને ઝડપી પાડ્યા. જ્યારે માંડવીના નવગામા ગામના પરેશ મારવાડી સહિત દસ બુટલેગરોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.